હેલો ફ્રેન્ડ્સ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી ચેનલ Aarti's Kitchen Gujaratiમાં. હું છું આરતી અને આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું Kathiyawadi ટ્રેડિશનલ રીતે બનતો બાજરાનો રોટલો. તો આજે આપણે આ રોટલો એક સિક્રેટ ટીપ સાથે બનાવશું, જેનાથી બાજરાનો રોટલો ફૂલીને દડા જેવો થશે. જો તમારા રોટલા ફૂલતા ન હોય તો વિડીયો ખાસ જોજો. આ સિક્રેટ ટીપ જરૂરથી અજમાવજો, તમારો રોટલો પણ ફૂલીને દડા જેવો થશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો શરૂ કરીએ ગુજરાતી Kathiyawadi ટ્રેડિશનલ બાજરાનો રોટલો હાથેથી કેમ બનાવવો. તો સૌથી પહેલાં બાજરાનો રોટલો બનાવવા માટે આપણે અહીંયા મોટું વાસણ લેવાનું છે. તો આ રીતનું પોળું અને મોટું વાસણ હોય એ લઈ લેવાનું છે. આપણે અહીંયા કાથરોટમાં થોડુંક પાણી એડ કરી દીધું છે. એક રોટલા પ્રમાણે જેટલું જોઈએ એ પ્રમાણે આપણે અંદાજિત લઈ લેવાનું, અથવા તો થોડુંક ઓછું જ લેવાનું, એટલે આપણે થોડુંક વધારે ઉપરથી નાખી શકીએ. અને થોડુંક મીઠું લઈ લીધું છે. સાથે આપણે એક રોટલામાં જોઈએ એ પ્રમાણે બાજરાનો લોટ એડ કરીશું અને સરખી રીતે મસળી લેવાનો છે. રોટલો એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય, ખાવામાં એકદમ મીઠો લાગે અને રોટલો ખાતી વખતે શાકની પણ જરૂર ન પડે એવો સ્વાદિષ્ટ રોટલો બનીને તૈયાર થાય, એટલા માટે આપણે હવેની પ્રોસેસ છે એ એકદમ ધ્યાનપૂર્વક કરવાની છે. રોટલો બનાવવાનું શરૂ કરીએ એટલે આપણે તાવડી ગરમ થવા માટે રાખી દેવાની છે. એકદમ સ્વાદિષ્ટ બાજરાનો રોટલો બનાવવા માટે આપણે માટીની તાવડી ઉપર ચોળવવાનો છે, લોખંડના તવા ઉપર નથી ચોળવવાનો. તો હવે આપણે એકદમ સરસ રીતે આ બાજરાના લોટને હથેળીની મદદથી થોડુંક પાણી લેતા જવાનું અને સરખી રીતે બેથી ત્રણ મિનિટ સુધી મસળવાનો છે. જેટલો સરખી રીતે આપણો રોટલાનો લોટ છે એ મસળીને તૈયાર થશે ને એટલો જ સ્વાદિષ્ટ રોટલો આપણો ખાવામાં તૈયાર થશે. અને જેમ જેમ આપણે રોટલાના લોટને મસળશું એમ આપણો લોટ છે ને એકદમ સફેદ થવા લાગશે. તો જુઓ, આપણે અહીંયા બે મિનિટ સુધી બાજરાના લોટને હથેળીની મદદથી સરખી રીતે મસળી લીધો છે. હવે આપણે હાથને સરખી રીતે ધોઈ લેશું. કાથરોટમાં થોડુંક પાણી લઈ લેવાનું અને હાથ સાફ કરી અને મોટો લુવો બનાવી અને આ રીતે પહેલાં કિનારીઓ પર હથેળીની મદદથી આપણે ટીપી લેશું. થોડુંક પાણીવાળો હાથ કરતો જવાનો, કિનારીઓ પર ફાટી જાય ત્યાં આપણે જો આવી રીતે પાછું સરખું કરી લેવાનું.
હવે આપણે આંગળીઓ અને અંગૂઠાની મદદથી એકદમ સરખી રીતે રોટલાને આવી રીતે મોટું ગોળણું બનાવી લેશું. જુઓ, આપણે આંગળીઓ અને અંગૂઠાની મદદથી આવી રીતે મોટું ગોળણું બનાવી લીધું છે. હવે ફરતી સાઈડ પહેલાં પાણી લગાવી દેવાનું અને પછી આપણે બંને હથેળીની મદદથી રોટલાને ટીપવાનો છે. એકદમ ફટાફટ રોટલો બની જાય છે અને અમે તો બાજરાના રોટલા રોજ બનાવતા હોય એટલે ઇઝીલી રોજની પ્રેક્ટિસ હોય એટલે ફટાફટ બની જાય છે. પણ જે લોકો રોજ નથી બનાવતા અથવા તો હાથેથી ટીપીને નથી બનાવતા ને એ લોકો પણ આ રીતે ફટાફટ બનાવી શકે છે. જુઓ, એકદમ ફટાફટ સરસ મજાનો આપણો રોટલો બની ગયો છે અને તાવડી પણ સરસ એકદમ તપી ગઈ છે. હવે આપણે રોટલાને તાવડી ઉપર નાખી દઈશું. જુઓ, આ રીતનું એક પડ આપણે ચડવા દેવાનું છે. થોડુંક કાચું પાકું અને સરસ ઉપર થોડી થોડી ડિઝાઇન પડી જાય ને એ રીતનું આપણે પહેલું પડ ચડવા દેવાનું. પછી આપણે બીજું પડ ચડી જાય એટલે પછી સાઈડ આપણે ચેન્જ કરી દેવાની અને એકદમ ફૂલીને દડા જેવો થાય એવો રોટલો તમારો ન બનતો હોય તો પછી તમારે વચ્ચેના ભાગમાં થોડુંક પાણી લગાવી અને આંગળીઓથી પ્રેસ કરવાનું. અમે રોજ રોટલા બનાવતા હોય એટલે આપણે રોજની પ્રેક્ટિસ હોય એટલે સરસ મજાના આ રીતે ફૂલીને દડા જેવા થાય છે. મારે અહીંયા કંઈ જ કરવાની જરૂર નથી પડી, પણ છતાં પણ હું તમને ટિપ્સ બતાવું કે જો તમારા રોટલા ફૂલતા ન હોય તો ત્રીજું પડ જ્યારે આપણે ચોળવીએ ત્યારે વચ્ચેના ભાગમાં થોડુંક પાણી લગાવી અને આંગળીઓની મદદથી વચ્ચે પ્રેસ કરવાનું, એટલે રોટલો આ રીતનો એકદમ ફૂલીને દડા જેવો થશે. જુઓ, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ફૂલીને દડા જેવો થયો છે. તો હવે આપણો રોટલો બની ગયો છે, એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જુઓ, એકદમ પીળાશ પડતો અને સરસ મજાની ડિઝાઇન પણ આવી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો રોટલો આપણો બન્યો છે. આપણે આમાં બાજરાના લોટમાં સાથે થોડીક જુવાર પણ એડ કરેલી છે, એટલે એકદમ સરસ આપણો રોટલો છે ને ખાવામાં વધુ ટેસ્ટી લાગશે. અને ઘરનું એકદમ તાજું માખણ આપણે આમાં લગાવી દઈશું અને થોડુંક માખણ આપણે ઉપર નાખી દઈશું, એટલે બાજરાના રોટલામાં બોળીને માખણ સાથે ખાઈએ ને તો એકદમ સરસ મીઠો લાગે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે, શાકની પણ જરૂર નહીં પડે. હવે આપણે આ બાજરાનો રોટલો એકદમ તાજું માખણ અને કાઠિયાવાડી લસણની ચટણી સાથે સર્વ કરીશું. આ કાઠિયાવાડી લસણની ચટણીની Recipe તમારે જોવી હોય તો મારી ચેનલ પર આપેલી છે, એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જુઓ, શાકની પણ જરૂર ના પડે એવી સરસ મજાની Kathiyawadi લસણની ચટણી સાથે આજે આપણે આ રોટલાને સર્વ કર્યો છે. આ ગરમા ગરમ બાજરાનો રોટલો ઘરનું બનાવેલું એકદમ ફ્રેશ તાજું તાજું માખણ અને Kathiyawadi લસણની ચટણી સાથે ખાશો ને તો ખાવાની મજા પડી જશે. એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને શાકની પણ જરૂર નહીં પડે. અને એકવાર બનાવીને આ રીતે તમે ખાશો ને એટલે વારંવાર બનાવીને ખાવાનું મન થશે. આ Kathiyawadi ટ્રેડિશનલ બાજરાના રોટલાની Recipe તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવી જ Kathiyawadi recipe જોવા માગતા હોય અને ચેનલ પર નવા આવ્યા હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરજો. તો આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી, જય Shri Krishna. Thanks for watching.